Amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે ભાજપના ઉમેદવારને પડકાર ફેંકેલો છે. જાહેર ડિબેટમાં આવી ચર્ચા કરવા માટે તેઓએ આ પડકાર ફેંકેલો છે. Amreli જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાને લઈને લાઈવ ડિબેટમાં બેસવાનો પડકાર ફેંકેલો છે. પ્રધાનમંત્રી મોદીના નામે મત માંગતા ભાજપ સામે દુધાતે ટોણો મારી કહ્યું, વેવિશાળ જોવા જઈએ ત્યારે મૂર્તિઓ જોવાનો હોય, મૂર્તિયાના ગલઢા બાપા વૃદ્ધને ના જોવાના હોય. પ્રતાપ દુધાતે મોદીને ગલઢા બાપા એટલે કે વૃદ્ધ સાથે સરખાવેલા હતા. પ્રધાનમંત્રી મોદીના નામે મત માંગતા ભાજપ સામે દુધાતે આકરા પ્રહારો કરેલા હતા. savarkundla કોંગ્રેસ કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે દુધાતે આ પ્રહારો કરેલા હતા.
આપણા ખભા ઉપર એટલા માટે છે ખાસ કરી કે ઉમેદવાર તમે બધા જ બની જાઓ, 5 દિવસ સૌ મહેનત કરો. આ મહેનત આ વખતે રંગ લાવવાની છે. આપણા ઉમેદવાર 100% જીતવાના છે, એમાં કોઈ શંકા નથી. આપણે કે પાછી પાણી કરવાની નથી. ચૂંટણીના 5 દિવસની અંદર ઘણા બધા હજુ રંગ બદલાશે, ભારતીય જનતા પાર્ટી એનો કલર પણ બદલાવશે. ત્યારે હરખમાં આવ્યા વગર આપણી બૂથની રખેવાળી થાય, આપણા વિસ્તારની રખેવાળી થાય અને એક એક વ્યક્તિ પોતે જવાબદાર પૂર્વક આગળ વધે. હું તમને વિશ્વાસ આપું છું કે જે પ્રમાણે હું 500 ગામડા સુધી ગયો છું, એક મહિનાથી ઉમેદવારની સાથે ફરી રહ્યો છું, લોકોએ, જિલ્લાના લોકોએ, મતદારોએ મિજાજ પોતાનો બનાવ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને ઢાંકવાનું કામ ભાજપ કરી રહી છે, એને નહીં બતાવવાનું કામ ભાજપ કરી રહી છે, ઉમેદવારને હંગરવાનું કામ ભાજપ કરી રહી છે. શું કામ કે ઉમેદવાર એ ઢાંકવાની પાછળના ઘણા બધા કારણો છે. ભારતીય જનતા પાર્ટી આ જિલ્લાને એની નેતૃત્વ સંસ્થા ભાજપના નામે પાછું ધકેલવા માટેનો એક એવો વ્યક્તિ લઈ આવ્યા છે. મારે કોઈ વ્યક્તિ પર પ્રહાર નથી કરવો. હું તમને ચેલેન્જ કરું છું કે હજુ 7 તારીખે મતદાન છે, કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળ ઉપર જિલ્લાની જનતા બેસે, જિલ્લાની જનતા બેસી અને લાઈવ ડિબેટ થાય. લાઈવ ડિબેટ ઉપર પ્રજાલક્ષી વાત, પ્રજાની સમસ્યાની વાત, પ્રજાની પીડાની વાત, જિલ્લાને કઈ દિશામાં લઈ જાઓ એની વાત, ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર અમારા ઉમેદવારનો સામનો કરી બતાવે તો હું ખાતરી આપું છું કે પ્રજાને મનમાં જ્યાં ઈચ્છા થાય ત્યાં મતદાન કરે. પણ એકવાર બંને ઉમેદવારને ત્રાજવામાં મૂકો, બંને ઉમેદવારની સરખામણી કરો. આપણે કોઈ વેવિશાળ કરવા જાય, વેવિશાળની અંદર